કિલ્લા પારડી ખાતે શ્રી મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટ તથા કોમન સર્વિસ સેન્ટરનો થયો પ્રારંભ. કિલ્લા પારડીના પારસી સ્ટ્રીટ વિસ્તારમાં આવેલ એકસો એક પ્રીતમ કોમ્પ્લેક્સમાં શ્રી મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટ નામની નવી કોમન સેવા આપતી ઓફિસનું ઉદ્ઘાટન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. પ્રતીક પંડ્યા અને મનીષ પંડ્યા દ્વારા સંચાલિત આ ઓફિસમાં ઇન્વેસ્ટમેન્ટ તથા કોમન સર્વિસ સેન્ટર અંતર્ગત એક જ છત નીચે વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવશે. રવિવારના રોજ યોજાયેલ ઉદ્ઘાટન પ્રસંગમાં સ્થાનિક નાગરિકો અને વેપારીઓની ઉત્સાહક હાજરી જોવા મળી હતી. પ્રતીક પંડ્યા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો છપ્પન નેવું નવસો છેતાલીસ તેમજ મનીષ પંડ્યા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો એકાવન ત્રણ જીરો જીરો એકત્રીસ એ તેમના વ્યવસાયિક જીવનના નવા અધ્યાયની શરૂઆત કરતા જણાવ્યું હતું કે, અમારો ઉદ્દેશ પારડી તેમજ આસપાસના વિસ્તારમાં તમામ લોકોને ગુણવત્તાયુક્ત સેવાઓ એક જ છત નીચે સરળતાથી પૂરી પાડવાનો છે અને અમે પારદર્શિતા સાથે કામ કરી ગ્રાહકોને ઉત્તમ સેવા આપવાનું પ્રતિબદ્ધ રહીશું. તેમણે તેમની સેવાઓ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે, કોમન સર્વિસ સેન્ટર અંતર્ગત અહીં પાનકાર્ડ, આધારકાર્ડ, લાઈટ બિલ, ગેસ બિલ, mediclaim, general insurance, life insurance તથા પ્લેન, ટ્રેન, બસ વગેરેની ટિકિટ બુકિંગ, ટીવીનું રિચાર્જ, પાસપોર્ટ રિટર્ન ફાઇલ જેવી સેવાઓ પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત ઇન્વેસ્ટમેન્ટ અંતર્ગત mutual fund, S I P, મંથલી ઇન્કમ સ્કીમ જેવી સેવાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ પ્રસંગે ઉપસ્થિત રક્ષિતભાઈ જોશીએ જણાવ્યું હતું કે, અગાઉ આ બધી સેવાઓ માટે અમારે અલગ અલગ જગ્યાએ ધરમ ધક્કાઓ ખાવા પડતા હતા. હવે એક જ છત નીચે તમામ સેવાઓ મળતા પારડી તેમજ આસપાસની જનતા માટે આ સેન્ટર ખૂબ જ સુવિધાજનક બનવા સાથે રાહતરૂપ થશે.
અ, મારું નામ રક્ષિત જોશી છે અને આ શ્રી મહાલક્ષ્મી ઇન્વેસ્ટમેન્ટ અ, ની અંદર શ્રી મનીષભાઈ પંડ્યા અને શ્રી પ્રતિકભાઈ પંડ્યા, આ બંને બાંધવોએ ખૂબ સરસ અ, એક આ સેવા આપવા માટે એક શરૂઆત કરી છે. અને આગળ જે ગામના બધા વ્યક્તિઓને અલગ અલગ સેવાઓ માટે અલગ અલગ જગ્યાએ જવું પડતું હતું, હવે આ બધું જ કાર્ય જે પણ કંઈ ફાઇનાન્શિયલ સર્વિસીસ રિલેટેડ હશે એ બધું એક જ રૂફની અંદર થઈ જશે, એટલે ગામના લોકો માટે ખૂબ સુવિધાજનક રહેશે.